ભરૂચ એકેડેમિક એસોસિએશન અને U P L યુનિવર્સિટી ઓફ સસ્ટેનેબલ technology દ્વારા મોડલ ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ એકેડેમિક એસોસિએશન અને યુપીએલ યુનિવર્સિટી ઓફ સસ્ટેનેબલ ટેકનોલોજીના સંયુક્ત ઉપક્રમે તારીખ ઓગણત્રીસ જાન્યુઆરીથી પહેલી ફેબ્રુઆરી દરમિયાન મોડલ ટેસ્ટનું આયોજન એસવીએમઆઈટી કોલેજ ખાતે કરવામાં આવ્યું હતું. છેલ્લા ત્રણ વર્ષથી આયોજિત મોડલ ટેસ્ટમાં આ વર્ષે લગભગ છસો જેટલા વિદ્યાર્થીઓએ બોર્ડની પદ્ધતિથી જ આયોજિત આ પરીક્ષાનો લાભ લીધો છે. ભરૂચ શહેરના ટ્યુશન ક્લાસીસ એસોસિએશનના પ્રમુખ શ્રી ભાવિન પટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ભરૂચના વિદ્યાર્થીઓ તણાવમુક્ત રીતે બોર્ડની પરીક્ષામાં સફળ થાય તે હેતુથી વિશાળ આયોજન કરવામાં આવ્યું હતું. તેમણે યુપીએલ યુનિવર્સિટી ઓફ સસ્ટેનેબલ ટેકનોલોજીના આ પ્રોજેક્ટમાં સહભાગી થવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો. ઉપપ્રમુખ નિમેશ રાણાએ જણાવ્યું હતું કે ભરૂચ શહેરના ટ્યુશન સંચાલકોએ એકમાત્ર ભરૂચ સમગ્ર વિસ્તારમાં આવતા વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષામાં સફળ થાય તે જ છે અને ભરૂચ એકેડેમિક એસોસિએશન એ હેતુ સિદ્ધ કરવા માટે કટિબદ્ધ છે.
ભરૂચ એકેડેમી એસોસિએશન અને યુપીએલ યુનિવર્સિટીના સંયુક્ત પ્રયાસથી અમે મોડલ ટેસ્ટનું આયોજન ભરૂચમાં કરી રહ્યા છે, જેમાં અમને એસવીએમઆઈટી કોલેજનો પણ સહયોગ રહ્યો છે. આ પરીક્ષામાં ધોરણ દસ અને બારના કુલ છસો પચાસ જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. જે ધોરણ દસ અને બારના બાર કોમર્સના વિદ્યાર્થીઓ જે પરીક્ષા આપે છે, તેમનો ડર દૂર થાય એ હેતુથી આ પરીક્ષા લેવામાં આવે છે. મુખ્ય ચાર વિષયની પરીક્ષા હોય છે. ધોરણ દસના વિદ્યાર્થીઓ પ્રથમ વખત પરીક્ષા આપે છે, જેથી એમને એક એવો માહોલને ઉપલબ્ધ થાય કે પોતાની શાળામાં તો પરીક્ષા આપતા જ હોય છે, જેથી બોર્ડમાં અન્ય શાળામાં પરીક્ષા આવે તો પણ એમનો ડર દૂર થાય એ હેતુથી આ પરીક્ષાનો પ્રયાસ છેલ્લા દસ વર્ષથી ભરૂચ એકેડમી એસોસિએશન કરી રહ્યું છે, જેમાં ભરૂચ એકેડમી એસોસિએશનના તમામ ક્લાસીસોનો સમાવેશ અને સહયોગ રહ્યો છે.